અન્ય સમાચાર તરફ નજર કરીએ તો Rajkot ની સિવિલ હોસ્પિટલમાં દવાની અછત હોવાનું સામે આવ્યું હતું. ત્યારે સૌરાષ્ટ્ર કક્ષાની સિવિલ હોસ્પિટલમાં સરકારના તાબા હેઠળના જીએમએસસીએલ દ્વારા સપ્લાય કરવામાં આવતી સરકારી દવાઓનો જથ્થો પૂરતા પ્રમાણમાં મળતો નહીં હોવાનું જાણવા મળ્યું હતું. પરંતુ જેમાં ગંભીર અને સામાન્ય રોગની મોંઘી અને સસ્તી દવા અને ઇન્જેક્શન મહિલાઓથી જે સપ્લાય કરવામાં આવ્યા ન હોવાથી લાંબા સમયથી અછત પણ સર્જાઈ હતી અને સિવિલને આ પૈકી કેટલીક દવાઓ બહારથી ખરીદવાની પણ ફરજ પડી હતી. જોકે સિવિલ અધિક્ષક ડોક્ટર RS ત્રિવેદીએ જણાવ્યું હતું કે ક્યારેક સપ્લાય મોડી થવાથી એકાદ બે દિવસ આવું બનતું હોય છે, પરંતુ રેગ્યુલર દવાની અછત રહેતી હોવાની વાતમાં કોઈ પણ તથ્ય નથી.
4000નું ઓપીડી હોય અને આનું સામાન્ય જે માણસ હોય, ખાસ કરીને જેની જરૂરિયાત હોય આવતા હોય, એટલે દવાની જે જરૂરિયાત છે આનું અલગ અલગ પ્રોસેસથી આપનું દવા લઈએ છીએ. એટલે દવામાં જે છે પહેલાં તો જે સરકારશ્રી તરફથી જે જીએમએસસીએલ છે ત્યાંથી આપના જે એસેન્શિયલ ડ્રગ લિસ્ટ હોય, એડીએલ જે કહેવાય, આનું બધું પૂરતા પ્રમાણે મળે છે. આ સિવાય કદાચ આમાં ટ્રાન્સપોર્ટેશનમાં અથવા ત્યાંથી આવવામાં કોઈ મુશ્કેલી થાય તો આપના પાસે એ જીએમએસસીએલનું આરસી હોય, એટલે આરસી ઉપર આપનું ઓર્ડર કરી દઈએ. પછી આથી આરસીનું ઓર્ડરમાં કંઈ પ્રોબ્લેમ થાય તો આપના જે ટેન્ડર છે આ ટેન્ડર પ્રક્રિયાથી કરીએ છીએ. તો પણ આ ત્રણ જે પ્રોસેસ છે આથી નહીં થાય તો પણ આપના એક ચોથો રસ્તો ચાલુ રાખેલી છે, જે દર્દીના હિતમાં છે અને દર્દીનું ક્યારે મુશ્કેલી નહીં થાય આ માટે આપના પાસે લોકલ પરચેજ જે તબીબી અધિક્ષકની સીમામાં આવે એવી રીતે આપણું પરચેજ કરીએ છીએ. એટલે કોઈ પણ પરિસ્થિતિમાં દર્દી હેરાન નહીં થાય એવી રીતે આપને રાખેલી છે. પણ અમુક અમુક સમયે એવી પરિસ્થિતિ થાય કે એકાદ બે દિવસ માટે આપના જે એજન્સી છે આનું કોલ કરીએ અને ક્યારે નહીં આવે તો ત્યારે એકાદ બે દિવસ માટે મુશ્કેલી થાય. પણ જે કાયમી છે, કાયમી આપના દર્દીના હિતમાં ધ્યાન લઈને દવાનું પૂરતા તો રાખીએ છીએ. નહીં, સિવિલ હોસ્પિટલ જે છે આ સરકારી તંત્રનું હોસ્પિટલ છે અને સરકારશ્રીનું પાસેથી આપનું બધું મળે છે અને નાણાંનું કંઈ પ્રશ્ન નથી, ફાઇનાન્સનું કંઈ પ્રશ્ન નથી, બહારથી લેવાનું કંઈ પ્રશ્ન જ નથી. આપના અમુક અમુક સમયે જે ક્યારે મારા ધ્યાનમાં આવે કે એનએસ એટલે not in stock હોય તો આપણે તાત્કાલિક આનો પૂરતો કરીએ છીએ. પણ હું હમણાં કીધું કે એકાદ બે દિવસ માટે ક્યારે એવું પરિસ્થિતિ થાય, પણ કાયમી માટે ક્યારે થાય નહીં. હું પર્સનલી આ ઉપર મોનિટર રાખું છું અને એવું કંઈ કે મુશ્કેલી હોય તો હું તાત્કાલિક આનું સોર્ટ આઉટ કરાવું છું.
પાટણમાં કારગિલ શહીદોના નામે કૌભાંડ આચર્યું હોવાની પોલીસ ફરિયાદ દાખલ થઈ છે.